જય માતાજી મિત્રો, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ Gujju Varta અને કથામાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે hanumanji કે જેમણે શ્રીરામને ઋણી રાખ્યા અને સાથે સાથે શિવજીના 11 રુદ્રોમાંથી એક એવા બજરંગબલી કે જેમની હનુમાન જયંતિ તારીખ 12 એપ્રિલ 2025 શનિવારના રોજ છે, તો એમના જીવનની ગાથા અને શા માટે આ હનુમાન જયંતિનું અનેરું મહત્ત્વ છે, તો એ વિશેની એક ઝાંખી આપણે આજના વીડિયો થકી કરીએ. hanumanjiની સૌથી મોટી ઉપલબ્ધિ એ છે કે દરેક જગ્યાએ તેઓ ઉપલબ્ધ હોય છે. નાના મોટા સૌ કોઈમાં લોકપ્રિય હોય એવા ભગવાન પણ બજરંગબલી એકલા છે. hanumanjiનો જન્મ ચૈત્ર સુદ પૂનમના દિવસે થયો હતો અને એ દિવસે આપણે હનુમાન જયંતિ તરીકે ઉજવીએ છીએ. શ્રી હનુમાન વીર, જ્ઞાની, રાજનીતિમાં નિપુણ, વિદ્વાન, વક્તૃત્વ કળામાં નિપુણ, બુદ્ધિ, રાજનીતિ, માનસશાસ્ત્ર વગેરે સર્વગુણોથી સંપન્ન વ્યક્તિ હતા. શ્રીરામના તેઓ પરમ ભક્ત હતા. શ્રીરામની સફળતાઓમાં મારુતિનંદન hanumanjiનો ફાળો અદ્વિતીય હતો. તેઓ સર્વગુણ સંપન્ન હોવા છતાં પણ તેમનામાં નખશીખ અભિમાનનો ભાવ નહોતો. ભગવાન શંકરનો 11મો રુદ્ર અવતાર અંજની પુત્ર hanumanji પૃથ્વી પર આજે પણ વિદ્યમાન છે. તેમની ઉપાસના આરાધના કરવાથી મોટામાં મોટા કષ્ટ દૂર થાય છે. પ્રાચીન ગ્રંથોમાં મહાવીર હનુમાનના જન્મના અનેક પ્રસંગો છે. એમાંથી એક પ્રસંગની આપણે એક ઝાંખી કરીએ. એક પ્રસંગ અનુસાર મહેન્દ્રપુરના રાજા શ્રી મહેન્દ્ર રાયની પુત્રી રાજકુમારી અંજના મુનિ ચંચકના આશ્રમમાં રહેતી હતી અને મુનિકન્યાઓ સાથે વિદ્યા અભ્યાસ કરતી હતી. મુનિ ચંચકનો આશ્રમ એક આદર્શ આશ્રમ હતો, જ્યાં પશુ પક્ષી પણ કોઈપણ જાતના ડર વગર સાથે રહેતા હતા. એકવાર એક નવજાત હરણ એટલે કે મૃગના બચ્ચાને અંજનાએ જન્મ્યું કે તરત જ ઉઠાવી લીધું અને પોતાની સખીઓ સાથે તેને પ્રેમથી રમાડવા લાગી. બચ્ચાની માં હરણી પોતાના બાળકનો ક્ષણિક પણ વિયોગ સહન ન કરી શકી અને પરલોક સીધાવી ગઈ. આ સાંભળી મુનિએ આવેશમાં આવીને અંજનાને શાપ આપ્યો કે તે જ્યારે પણ પુત્રને સ્પર્શ કરશે ત્યારે તરત જ તે મૃત્યુના સકંજામાં ફસાઈ જશે. મુનિનો શાપ સાંભળી અંજના તથા અન્ય કન્યાઓ શોકગ્રસ્ત થઈને શાપ મુક્તિની પ્રાર્થના કરવા લાગી. તેનાથી પ્રસન્ન થઈને મુનિએ કહ્યું કે અંજના કોઈ સાધારણ રાજકુમારી નથી, ભગવાન શંકરનો અંશ ખુદ તેના ગર્ભથી અવતાર લેશે. રાજકુમારી અંજનાનો વિવાહ સત્યપથ પ્રદેશના મહારાજ કેસરી સાથે થયા.
ઘણા સમય સુધી તેમણે રાજસુખ ભોગવ્યા બાદ મહારાણી અંજનાને પુત્રની કામના થઈ. આ કામનાની પૂર્તિ માટે તેમણે ભગવાન શંકરની આરાધના કરી. ભગવાન શંકરે પ્રસન્ન થઈને કહ્યું કે 11 રુદ્રોમાંથી એક અંશ તેમને પુત્ર રૂપે પ્રાપ્ત થશે. ભગવાન શિવે તેમને જાપ કરવા માટે મંત્ર આપીને કહ્યું કે તેમને પવન દેવતાના પ્રસાદથી એક સર્વગુણ સંપન્ન પુત્રની પ્રાપ્તિ થશે. એકવાર સૌભાગ્યવતી અંજના પોતાની સખીઓ સાથે પોતાના આંગણામાં બેઠી હતી ત્યારે આકાશ માર્ગથી એક સમડી કોઈ પિંડ જેવી વસ્તુ લઈને ઉડી રહી હતી. તે ઠંડા પવનને કારણે ઠરી ગઈ અને તેને કારણે આ પિંડ તેની ચાંચમાંથી છૂટી ગયું. પવન દેવતા કે જેઓ પહેલાથી જ આ અવસરની રાહ જોતા હતા તેમણે તેને પોતાના પવનની મદદથી મહારાણીના ખોળામાં પાડ્યું. આ પિંડને સમડી રાજા દશરથના હવનકુંડમાંથી લઈને ભાગી હતી. આ પિંડને મહારાણી જોઈ રહ્યા. તેમના મનમાં અનેક વિચારો આવી રહ્યા હતા. ત્યારે જ આકાશવાણી થઈ કે હે અંજના, તમે તેને ગ્રહણ કરો. આ જ તમારા પુત્રની ઉત્પત્તિનું કારણ બનશે. મહારાણી અંજના તરત જ તે ખાઈ ગયા અને ગર્ભવતી બની ગયા. એક દિવસ ભીષણ વાદળોના ગર્જન અને સુસવાટા મારતા પવનથી ભયભીત થઈને મહારાણી અંજના એક સ્થાન પર છુપાઈને બેસી ગયા. આ વિકટ સમયમાં ગાઢ અંધકારને ભેદીને દિવાકરની જેમ ભગવાન શ્રી hanumanji ઉત્પન્ન થયા. મા અંજના મૂર્છિત થઈને પડી ગયા અને સખીઓની સામે અંધકાર છવાઈ ગયો. માની બધી જ પીડાઓને હરી અંતર્યામી ભગવાન શ્રી hanumanjiએ જ્યારે તેમને પોતાના દર્શન કરાવ્યા ત્યારે તેમણે કહ્યું કે બાળકની જગ્યાએ ભગવાન શંકર ઊભા હતા. તેમના હાથમાં ત્રિશૂળ તથા ડમરૂ શોભાયમાન હતા. તેમના શીશ ઉપર ધવલચંદ્ર તથા ત્રિભુવન તારિણી ગંગાજી વિદ્યમાન હતા. વાઘંબરધારી ભૂતનાથે પોતાના શરીર પર ભસ્મ લગાવેલી હતી તથા સર્પોની માળા પહેરીને મંદ મંદ હસી રહ્યા હતા. લોક કલ્યાણકારી ભગવાન શંકરે પોતાની માતાને સૃષ્ટિની રચનાથી લઈને મહાપ્રલય સુધીના બધા જ દ્રશ્યો બતાવ્યા અને સૃષ્ટિના બધા જ રહસ્યો જણાવીને અપૂર્વ જ્ઞાન જ્યોતિ આપી. ત્યારબાદ તેમણે બાળકનું સ્વરૂપ ધારણ કરી લીધું અને બાળક સ્વભાવનો પરિચય આપવા માટે રુદન કરવા લાગ્યા. આ રીતે ચૈત્ર સુદ પૂનમ અને મંગળવારના પવિત્ર દિવસે માતા અંજનાના ગર્ભથી મહાવીર હનુમાન અવતર્યા. પવનદેવે પ્રગટ થઈને માતા અંજનાને પ્રણામ કર્યા અને કહ્યું કે હે દેવી, આપનો વિલાપ સાંભળીને મારો પ્રબળ વેગ અવરુદ્ધ થઈ ગયો. શું હું આપના કષ્ટનું કારણ પૂછી શકું છું? માતા અંજનાએ સિસકારીઓ ભરતા કહ્યું, પુત્રનો વિયોગ કરતા તો મરવું સારું છે. ત્યારે જ આકાશવાણી થઈ કે હે અંજના, તમે તમારા પ્રિય પુત્રને મહાત્મા પવનદેવને સોંપી દો, તેઓ જ તેની રક્ષાના અધિકારી છે. આકાશવાણી સાંભળીને માતા અંજનાએ પોતાના પ્રાણોથી પણ પ્રિય નવજાત પુત્રને પવનદેવની દેખરેખમાં સોંપી દીધા.
પવનદેવ પુત્રને લઈને પોતાના લોકમાં ગયા. વાયુલોકમાં બાળકનું અપૂર્વ સ્વાગત થયું અને તે પવનપુત્રના નામથી પ્રસિદ્ધ થયા. પુત્રોત્સવમાં બધા જ દેવતાઓ અને દેવીઓએ ભાગ લીધો અને ઉપહાર સ્વરૂપે બાળકને કેટલાક ગુણ અને શક્તિ પ્રદાન કર્યા. સૂર્યએ બુદ્ધિ તથા તેજ તેમજ વિષ્ણુએ ચક્ર શક્તિ તથા અમરત્વ, ઇન્દ્રએ વજ્ર શક્તિ, બ્રહ્માએ મનની ગતિનો વેગ તથા વિવિધ શક્તિઓ પ્રદાન કરી. અગ્નિદેવે વચન આપ્યું કે તેઓ આ બાળક માટે જળની જેમ શીતળ રહેશે. જળના દેવતા વરુણે કહ્યું કે આ બાળક જળચર જીવોની જેમ જળ પર સ્વેચ્છાએ ભ્રમણ કરી શકશે. પવનદેવે પણ પોતાની પ્રબળ શક્તિ આપીને બાળકને આકાશમાં ભ્રમણ કરવા યોગ્ય બનાવ્યા. તો આપ સૌને આ હનુમાન જયંતિના પાવન પર્વની હાર્દિક શુભેચ્છાઓ. જય માતાજી.